સુરતમાં કેપી ગ્રીન એન્જિનિયરિંગ લિમિટેડ કંપનીનો બીએસઈ લિસ્ટિંગ સમારોહ યોજાયો હતો. આ કાર્યક્રમ સરસાણા કન્વેન્શન સેન્ટર પ્લેટિનિયમ હોલ ખાતે યોજાયો હતો. આ પહેલીવાર છે કે સુરતની કોઈ કંપની હોમ ટાઉનમાં લિસ્ટ થઈ છે. આઈપીઓ લિસ્ટિંગના દિવસે એટલે કે શુક્રવારે 145ના ભાવે ભરાયો હતો, જે 38%ના પ્રીમિયમ સાથે 200 પર ખુલ્યો હતો અને અંતે 210 પર બંધ થયો હતો. શુક્રવારે ખુલતાની સાથે જ આ કંપનીનું માર્કેટ કેપ 1050 કરોડ રૂપિયાનું નજીક પહોંચી ગયું હતું. બેલ સેરેમની કેપી ગ્રુપના સીએમડી અને પ્રમોટર ડોક્ટર ફારૂક જી પટેલના હસ્તે કરાયું હતું. તેમની સાથે કેપી ગ્રીનના હોલ ટાઈમ ડાયરેક્ટર મોઇનુલ કડવા, સીએફઓ સલીમ યાહુ, પ્રવીણ સિંઘ, ડાયરેક્ટર અફવાન પટેલ, હસન પટેલ, ડોક્ટર ઇન્દુ ગુપ્તા રાવ, સુરેન્દર નેગી, બીએસઈના એમડી અજય ઠાકુર વગેરે જોડાયા હતા. આ પ્રસંગે બોલિવૂડ અભિનેતા સૂરજ પંચોલી અભિનીત કેપી ગ્રીનની જાહેરાત પણ લોન્ચ કરવામાં આવી હતી. સૂરજને કેપી ગ્રીનનો બ્રાન્ડ એમ્બેસેડર પણ જાહેર કરવામાં આવ્યો હતો. આ સમયે સૂરજના માતા પિતા અભિનેતા સૂરજ પંચોલી, ઝરીના વહાબ અને કેપી ગ્રુપના બ્રાન્ડ એમ્બેસેડર અને ભૂતપૂર્વ ક્રિકેટર મુનાફ પટેલ પણ હાજર રહ્યા હતા. રિન્યુએબલ એનર્જી સેક્ટરમાં કામ કરતી કેપી ગ્રુપની આ ત્રીજી કંપની છે જે બીએસઈ પર લિસ્ટ થઈ છે. અગાઉ કેપી એનર્જી અને કેપી ગ્રીન એનર્જીએ શેર બજારમાં પ્રવેશ કર્યો હતો અને આજે આ બંને કંપનીઓની માર્કેટ કેપ 13,000 કરોડ રૂપિયાથી વધુ છે. કેપી ગ્રુપના સીએમડી અને પ્રમોટર ડોક્ટર ફારૂક પટેલે જણાવ્યું હતું કે, અમે રોમાંચિત છીએ અને આભારી છીએ કે રોકાણકારોએ અમારા પર વિશ્વાસ મૂકીને આઈપીઓ 29.58 વખત સબસ્ક્રાઇબ કર્યો છે. અમારી 189.50 કરોડની માંગ સામે રૂપિયા 3727 કરોડની બીડ મળી છે. રોકાણકારોએ અમારા પર જે વિશ્વાસ મૂક્યો છે તેના પર અમે ખરા ઉતરીશું. કેપી ગ્રીન અમારી ફ્લેગશીપ કંપની છે અને આ કંપનીની 21 વર્ષની લાંબી સફર ખેડી છે. માત્ર 50 મેટ્રિક ટનના ઉત્પાદનથી શરૂ થયેલી સફર આજે 53,000 મેટ્રિક ટનથી વધુના ઉત્પાદન સુધી પહોંચી છે અને કંપની ભરૂચના માતરમાં નવી ફેક્ટરીના નિર્માણ સાથે આગામી દિવસોમાં ઉત્પાદન ક્ષમતા 2,94,000 મેટ્રિક ટન સુધી પહોંચાડવાનું આયોજન કરી રહી છે.
હું Doctor Farooq Patel, Chairman and Managing Director, KP Group. આજે આપણે સુરતની અંદર કેપી ગ્રીન એન્જિનિયરિંગનો આઈપીઓનું લિસ્ટિંગ હતું અને એ લિસ્ટિંગ એટલા માટે મહત્ત્વનું હતું કે એક તો આ એસએમઈ પ્લેટફોર્મનો સૌથી મોટો આઈપીઓ ઇન્ડિયાનો કહેવાય. 189.50 કરોડનો આ આઈપીઓ હતો અને ઈશ્વરની મહેરબાનીથી અને ઇન્વેસ્ટરોના સહકારથી, આ બધાની દુઆઓથી આ આઈપીઓ 29.50 ટાઈમ ઓવર સબસ્ક્રાઈબ થયો અને આજે એનું લિસ્ટિંગ થયું. એ જ દિવસે આજે હિસ્ટ્રીમાં પહેલી વખત એવું થયું છે કે 1 કરોડ શેરની આજે લેવડ દેવડ થઈ. ઉપરાંત 210 પર બાયર ઊભા થઈ ગયા, કોઈ પણ સેલર ઊભો ના, મતલબ ના આવ્યા અને સેલર વગર આજે અપર સર્કિટ પર આ ખુલતાની સાથે પહેલો હિસ્ટોરિકલ આઈપીઓ અને પહેલા જ દિવસે આ કંપની 1000 કરોડના માર્કેટ કેપની ઉપર પહોંચી ગઈ, જે ખરેખર કેપી ગ્રુપના માટે, કેપી ગ્રીન એન્જિનિયરિંગના માટે એક બહુ જ મોટું સરાહનીય કામ થયું છે. અને એ બધો જ સપોર્ટ ટીમ કેપીને, ઇન્વેસ્ટરોને, મીડિયાને અને બીએસઈને જાય છે અને બી લાઇન કે જે અમારા પાર્ટનર છે, એડવાઇઝર છે, એમને પણ જાય છે. Thank you very much.
Reporter Hitesh Prajapati, Janadesh news, Surat.